મારે બારે માસ સેવા ચાલુ, કોઈ દી મારે રજા નહીં, લગ્ન પ્રસંગમાં નહીં. હું અહીં તમારી પાસે કેવી રીતે આવું છું? સવારે અગિયાર વાગે ટિફિન ચાલુ થઈ જાય, માણા રાહ જોતા હોય કાગડાની ઘોડે. રિક્ષામાં ટિફિન દેવા જાઉં, ભરેલું દઈ દઉં અને ખાલી ટિફિન લઈ લઉં. ગામમાં કોઈ મરી ગયું હોય, બિનવાસી લાશ હોય, એટલે મને પોલીસવાળા ગામવાળા જાણ કરે, એટલે મારી રિક્ષામાં નાખીને શમશાને પાંચ ભાઈબંધને જઈને અગ્નિ સંસ્કાર દઉં. જે વિધિ થાય બિનવાસી લાશની મારા સમાજમાં જે કરવું એ જ કરવાની. ફૂલ લઈને પધારી આવવાના, બધી બધી સેવા કરવાની. હા, અને કોઈ તલાવમાં કેનાલમાં ડૂબી ગયું હોય તો ફૂલ તરતા ફાવે, એટલે ફોન આવે એટલે તરત ડૂબકો મારીને પડીને કાઢી દઉં. કોઈ જાતનો પૈસો લેવાનો નહીં, સુવાસ વગરની સેવા. એક માજીને મેં બહુ સેવા કરી, ટિફિન આપવું, દવાખાને લઈ જાઉં. પછી મને જ્યારે મરવાની અડી હતા એમની વાંહે કોઈ નહોતું. મને કે આ નવ લાખ અને આ બધું તારું. મેં મારી તમે મરો એટલે મારી તમારી લેન દેન પૂરી, હું પૈસા હાટુ સેવા નથી કરતો.
વેળાનાથ કૃપા કરે તારા ઉપર. ભલે આપણે સાડા ચાર મળશું. આવો.